કેશોદના આંબાવાડી કાપડ બજારના ત્રણ માળના શ્રીનાથજી ટાવરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ શિવજી જીન્સ વર્લ્ડ નામના રેડીમેડ કપડાના શોરૂમમાં કોઈ અગમ્ય કારણોસર આગનો બનાવ સામે આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આગ લાગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળી પડ્યા હોય ત્યારે કેશોદ ફાયર બ્રિગેડ દ્વારા મોડી રાત્રે આગ બુઝાવવામાં આવી હતી અને સાથે લોકટોળા ઉમટી પડ્યા હતા. કેશોદના આંબાવાડી કાપડ બજારમાં ત્રણ માળના શ્રીનાથજી ટાવરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા શિવજી જીન્સ વર્લ્ડ નામના રેડીમેડ કપડાના શોરૂમમાં અગમ્ય કારણોસર આગ લાગી. ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા હતા ત્યારે પસાર થતા રાહદારીઓ દ્વારા કેશોદ નગરપાલિકા ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ બંધ કરાવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. શિવજી જીન્સ વર્લ્ડ નામના રેડીમેડ કપડાના શોરૂમમાં અંદરથી ધુમાડો નીકળી રહ્યો હોય અંદર જવું મુશ્કેલી ભર્યું હોવાથી તાત્કાલિક બ્લોઅર મંગાવી ધુમાડો બહાર ખેંચતા અંદર હજુ આગની જ્વાળાઓ લપકારા મારતી હોય વધુ પાણીનો મારો મારી આગને કાબૂમાં લેવામાં આવી. મોડી રાત્રે આગની ઘટના સામે આવી. ઉલ્લેખનીય છે કે આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ લોકોના ટોળા ઉમટી પડ્યા. કેશોદના આંબાવાડી કાપડ બજારમાં આવેલ શિવજી જીન્સ વર્લ્ડ નામના રેડીમેડ કપડાના શોરૂમમાં આગ લાગવાથી ફર્નિચર સહિત કપડાં આગમાં ભસ્મીભૂત થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પ્રાથમિક તારણમાં જાણવા મળ્યું. આગ કયા કારણોસર લાગી છે તે હજુ જાણવા મળ્યું નથી.
જી, આપનું નામ અને આજની ઘટના.
મારું નામ Sudhir D Joshi, station fire officer, Keshod નગરપાલિકા. આજે રાત્રે અગિયાર અગિયાર વાગીને દસ મિનિટે અમારા ફાયરના કંટ્રોલ રૂમમાં ફોન આવતા આંબાવાડીમાં આંબા આંબાવાડીમાં શિવજી જીન્સ રોડમાં આગ લાગેલ ને તરત જ અમારા ફાયરનો સ્ટાફ અને અમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવેલ છે. કોઈ જાતની કંઈ જાનહાનિ થયેલ નથી.
Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.